નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/01/2025, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 580થી ઊંચો ભાવ 630 રૂપિયા, ચણા 1000થી 1180, બાજરો 300થી 600 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1100થી 1701 રૂપિયો, અડદ 1100થી 1588, મગફળી ઝીણી 850થી 1056, મગફળી જાડી 820થી 1134, ધાણા 1200થી 1602, સોયાબીન 780થી 840, તલ 1700થી 2251. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4100 રૂપિયા, એરંડા 1100થી 1230, જુવાર 550થી 550, મગ 1300થી 1752, તલકાળા 4670થી 4670. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1540 રૂપિયા, મગ 1200થી 1650, અડદ 1200થી 1470, ઘઉં 550થી 658, ચણા 700થી 1100 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1145, મગફળી જાડી 850થી 1130, અજમો 2315થી 5025, એરંડા 1180થી 1228. તુવેરની વાત કરીએ તો 1200થી 1435 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 150 રૂપિયાથી 500 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4050થી ઊંચો ભાવ 4350 રૂપિયા, તલી 1985થી 2250, લસણ 1500થી 2900 રૂપિયા, ધાણા 900થી 1370. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1505 રૂપિયા, તલ સફેદ 1200થી 2020, તલ કાળા 2500થી 3751, ઘઉં 511થી 600 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 670, ચણા 900થી 1200 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 950થી 1505 રૂપિયા, મગફળી જાડી 750થી 1160, લસણ 3250થી 3250, સોયાબીન 770થી 815.
ધાણા 1000થી 1350, મેથી 700થી 1050. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3700થી ઊંચો ભાવ 4350 રૂપિયા. વરિયાળી 1000થી 1400 રૂપિયા, રાઈ 900થી 900 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 572થી ઊંચો ભાવ 632 રૂપિયા, ઘઉં ટુકડા 602થી 690, કપાસ 1201થી 1481, મગફળી ઝીણી 751થી 1181, મગફળી જાડી 661થી 1226, કલંજી 1700થી 3631, એરંડા 1161થી 1286, તલકાળા 2000થી 4751, તલ 1700થી 2361. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3951થી ઊંચો ભાવ 4461 રૂપિયા. ધાણા 1001થી 1681, ધાણી 1051થી 1741, મકાઈ 491થી 491. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 451 રૂપિયા, ચણા 1000થી 1181, અડદ 1000થી 1611, મગ 1151થી 1821. તુવેરની વાત કરીએ તો 1211થી 1731 રૂપિયા, સોયાબીન 736થી 821, વાલ 701થી 1331, રાઈ 901થી 1241, ચણા સફેદ 1100થી 2000 રૂપિયા, રાયડો 561થી 561, લસણ 1251થી 3041, વટાણા 421થી 611. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.